હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી. તો પહેલાં તો તમને બધાને ગુડ આફ્ટરનૂન અને ફરી એક આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે દોઢ ને હવે જવું છે જમવા. તો આજે મેં નક્કી કર્યું કે દુકાનેથી બ્લોગ શરૂ કરેલો, એટલે તો બહાર ઊભો તો જો તડકાનું કોઈ છે નહીં, તો જો ચારે બાજુ કોઈ માણસો નથી દેખાતું, બપોરનો ટાઈમ છે એટલે કોઈ હોય નહીં. ચારે બાજુ જો પાણી આવી ગયું, વરસાદ આવ્યો હતો તો પાણીના ખાડા ભરાઈ ગયેલા છે. તો ફેમિલી બહુ ભૂખ લાગી છે, દોઢ વાગ્યો છે ને તો ગાડી પણ તડકાની પડી છે અહીંયા. જો તડકાની આમને પડી છે. મેં કીધું કાંઈ નહીં, ભૂખ લાગી છે તો ઘરે જમી આવું. તો એ પહેલાં હું દુકાનેથી જ બ્લોગ શરૂ કરી લઉં. જો કોઈ છે નહીં, બધા જમવા ગયેલા છે ને હું એક છું, તો હું પણ બંધ કરું છું હવે. અને મને પણ લાગી છે ભૂખ, તો હું કહું એ પહેલાં દુકાને દુકાને બહાર બ્લોગ શરૂ કરી લો. અને જવાનું હતું બહાર, પણ મેં પછી પ્લાન બંધ રાખ્યો. મોવા જવું તો કામ હતું એટલે, પણ હું કહું હવે નથી જવું, કેમ કે મારે અહીંથી થોડુંક કામ હતું ને ગ્રાહકના ફોન આવ્યા હતા, તો કામમાં ને કામમાં હતા એવું છે. તો જો તો લોક બોક મારવો છે, તો પહેલાં તો પંખો બંખો બંધ કરવો પડશે, કારણ કે હું બહાર હતો ને હવે પંખો બંધ કરી દઈએ અને લોક બોક મારી દઈ ને તાળું પડ્યું છે, બુલેટ પણ તડકાનું પડ્યું છે. તો કાંઈ નહીં ફેમિલી, બન્યા રહેજો આપણા બ્લોગમાં. ને બહુ ભૂખ લાગી છે તો પહેલાં જમી આવી અને પછી મારે કરવાની છે રીલ્સ એડિટિંગ. તો ચાલો ફેમિલી જઈએ, ભૂખ લાગી છે ક્યારની, આમે તો દોઢ વાગી ગયા એટલે હવે પંખો બંધ કર્યો એટલે માખ્યું બધું કવરવા મરે એવું છે. કાંઈ નહીં ફેમિલી, હવે જાઓ ફટાફટ જવું છે હવે જમવા. તો દોસ્તો જો બુલેટ પડી હતું તડકે ને બે વાગી ગયા હતા, જમી લીધું ને ઘરે મૂકી દીધું તડકાનું. અને ધોર આવું છે, આજે મેળ આવતો પણ કાંઈ ટાઈમ એવો છે નહીં. આજે મોજ આવું હતું મારે અને ધોર આવવા ત્યાં જો કાલે બતાવ્યું હતું તમને કેવું થઈ ગયું. તો દોસ્તો કાંઈ નહીં, હવે મકાન આટો મારતો હોઉં, રોજની જેમ જે મકાનનું કામ જોઈ લી. જો તો અહીંથી બધી ધૂળ લઈ લીધી છે ને આ બધું નાટવાનું છે, આ બધી નીક બુરી નાખી છે અને આ બધું બુરવાનું બાકી છે. અને રહોડું કામનું કામ જોવો તો બતાવું તમને કાલે કેટલો ભેગો થયો, અત્યારે કેટલો છે તમને બતાવું. જો અત્યારે પથ્થરનું કોટિંગ કામ હતું, કોટિંગ કામ એ કરી નાખ્યું હતું અને જે બેસાડવાનું હતું એ બેહાડી દીધું છે. તો આ કોટિંગ કામ કરવાનું હતું એ કોટિંગ કામ કરી નાખ્યું છે, આ કરી નાખ્યું ને આ જો એકાદ તો હોય જ તે અહીંયા બધું કોટિંગ કામ કરી નાખ્યું છે. અને અત્યારે ગયા છે જમવા. અને આ જો માલ બનાવેલો છે, કામ શરૂ જ છે અત્યારે. સવારે સિમેન્ટને ઓલા આવ્યા હતા બધું અહીં મૂકી દીધું છે અત્યારે. અને બધો જે જાજી બધી વસ્તુ પડી છે, કારણ કે બધી કામ શરૂ એટલે એવું બધું કચરો તો બધો લાડ બધો ભેગો થાય છે. અને સામે પણ જો કામ કમ્પ્લીટ થઈ ગયું છે, ઘણું ખરું ઊંચું કરી નાખ્યું છે અને બનાવી નાખ્યું છે એવું છે. અને અત્યારે તો તડકો છે, આજે પવન નથી, ગરમી થાય છે હારવાર, અને કાંઈ પવનનું મજા નથી થતું, મૂડ જ નથી આવતું એવું એવું છે, મતલબ ગરમીનું. અને કાંઈ વરસાદ બરસાદ આવતો નથી, કાંઈ વાદળા થતા નથી ને વરસાદ આવતો નથી એવું છે હવે. તો કાંઈ વાંધો નહીં દોસ્તો, એ આ આપણે તો હવે દુકાને જવું પડશે, તો દુકાને જઈ આવી પહેલાં, કારણ કે ફોન આવ્યો તો કામ હતું એટલે મારે કીધું કાંઈ વાંધો નહીં, હમણાં આગળ જમીને આવું. બે વાગી ગયા હતા, જમી લીધું ને હવે પાછું દુકાને નીકળી. તો આપણી ચેનલ પર જે ના હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સપોર્ટ કરજો, બીજું કંઈ નહીં, સબસ્ક્રાઈબ તો કરતા જ લેજો, બીજું કંઈ નહીં, સબસ્ક્રાઈબ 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 કરી લેજો, ચેનલને સપોર્ટ કરો, બેલ આઇકનને પ્રેસ કરજો. તો કાંઈ નહીં ફેમિલી, બને રહેજો આપણા બ્લોગમાં. ને બુલેટ પડ્યું છે બહાર હવે.
તો જો દોસ્તો, અત્યારે સાડા છ થઈ ગયા છે અને ડેઈલીના ટાઈમે આવી ગયા હતા, બહાર ગયા હતો એટલે ઘરે આવી ગયા અને પાછળ ત્યાં રસ્તેથી આવેલો હતો. અહીંયા આપણે દરવાજો જે પાડેલો છે એ રીતે ને આવ્યો હતો ઘરે, કારણ કે બાર વાગી ગયા હતા, કોફી પીવા ચાર વાગે નહોતા એવું છે. તો અહીં તો પૂરણ કરી નાખ્યું, બધા ભૂંગળા બાંધી દીધા છે, તમને બતાવું. આ ભૂંગળા બાંધી દીધા જો આવડા, કારણ કે વરસાદ ઉપરથી પડ્યો આવે એટલે પેલું થાય એટલે ભૂંગળા રટાઈ જાય. હમણાં ભૂંગળા નાખ્યા છે ને આ બારની સાઈડનું બનાવેલું છે એટલે ને ઘરે ઘરે કોઈ છે નહીં, બહાર છે ને હું આવી ગયો તો ઘરે. હું મોટો મોટો ધોઈ આવીને પાણી પાણી પી લઈ. ખાલી છે, ઓલી બાજુ ટીવી જોવે છે. હે ટકી ટકી, છોકરા રમે છે ને હું કે હું લાવી હું લાવી એ શું કહેવાય? તારા હાથમાં શું છે? શું છે એ તારા હાથમાં? ખવાય? એ શું કરે એને? ખવાય? ખાઈ જા તું, ખાતો એ ખાઈ જા. ગાંડી છો ને તું? તું ગાંડી છો? તું ગાંડી છો કે બેટા? હાલા ખાઈ જા, હાલ કડવો લાગ્યો? કડવો લાગ્યો ને? કડવો કડવો લાગ્યો ને? કડવો. ગાંડી છો ગાંડી. તો જો તો હવે જાવ ઓલા મોટો મોટો ધોઈ નાખી, પાણી પાણી પી લઈ, ગાડી ઉપરથી આવ્યા છે, બહાર ગયા હતા એટલે ને બૂટ અહીં કાઢી નાખે છે ને જીગો વાળા આપણા ઘરે છે. મેં કીધું કેમ હું મોટો મોટો ધોતો ને પાણી પાણી પી લો ને પછી હું દુકાને નીકળી. સાડા છ થયા છે, રીલ્સ બનાવ્યા છે ધાબા ઉપર બનાવી છે અને હવે બસ નીકળવું હતું. તો પહેલાં પાણી પાણી પી લઈ, મોટું મોટું ધોઈ નાખી, તો ઘડીક ફોન ખીચામાં મૂકવો પડશે સાઈડમાં, કારણ કે ત્યાં સુધી આપણે મોટું મોટું કાંઈ નહીં ધોઈ શકી એવું છે ફેમિલી. અને ગરમી થઈ ગઈ છે, તો બહાર ગયા હતા એટલે ગાડીમાં અને આવ્યો છું, થાકી ગયા છે એવું છે. અને પછી બતાવું તમને કે આજનું પાછું આજનું કામ કેટલું પડી ગયું એમ. ડેઈલીનું તમને આપણા કામની અપડેટ મળી રહેશે ડેઈલી એટલે ડેઈલીની. તો આજની પણ તમને બતાવું તો એ પહેલાં પાણી પી લઈને પછી બતાવો, પછી આમથી આમથી વે જાઓ આપણે તો થોડી વાર. તો જો દોસ્તો, અત્યારે હવે અહીંયા જો આ નીક ગાળી છે હમણાં, આ પાણીની વરસાદ આવે એટલે સામેલી સાઈડમાં દેખાય ને, ત્યાંથી અહીંથી લઈને દિવાલ નીક ગાળી છે. અહીંયા આપણે દિવાલ છે, આપણી દિવાલ બનાવવાની છે, પણ એની બાજુમાં નીક થઈ છે ને અહીંયા જો ઓડું કામ પડી ગયું છે એટલે ઊભું થઈ ગયું છે. ને આ નીક તમને બતાવો આગળની છે, જો આવી રીતની નીક છે. આવી રીતે અહીંથી નીક જાય, અહીંથી સામે ઉતરે, અહીંયાથી નીક લઈને સામે સુધીની નીક છે, આખી બધી નીક જાય અહીંયાથી પાણી એટલે અને દિવાલ થઈ જાય પછી વાંધો ન આવે. ને જો જીગો ઊભો છે, જીગો અચાનકથી ભેગો થઈ ગયો છે. જીગો છે બહાર હતો. જીગા એ હમણાં એક વાગે રજા પડી જાય ને પછી આખો દીનો ટાઈમ થાય કે
હા, હમણાં થઈ જાય સોમવારથી.
સોમવારથી? સોમવારથી પછી ટાઈમ
સોમવારથી ચાર વાગ્યા, સાતથી ચાર.
ચાર વાગે, સાતથી ચાર એવું છે. જીગો આજે અમારે પહેલી વાર મકાનમાં આવ્યો છે આંટો મારવા. જીગા પેકી વાર આવ્યો હતો પેલા કે દે
હા, એક વાર આવી ગયો. હમણાં થોડા દી પહેલા જ.
એ તો મને નથી ખબર ક્યારે આવ્યો હતો.
હમણાં આવી ગયો.
જીગાને બતાવવા લાવ્યા છે કામ કે જો આવી રીતના જો અત્યારે આજનું કામ એટલું પગ્યું છે. કેમ પણ લાગે જીગા, કેમ લાગે? હે હા, આ રીતનો ઓટલો બની ગયો છે ને આવી રીતનું રહોડું અહીંથી આમ ટ્રાન્સમાં થઈ ગયું છે. આવી રીતનું અહીંથી આમ આ રીતે હજી તો અહીં બધા સ્ટાઇલ લાગશે, વાર લાગશે હજી. એટલે એટલું કામ પગ્યું છે. અને અહીંયા બધી જે ધૂળ હતી બધી નાખી દીધી છે જો અહીં. તો જો દોસ્તો અત્યારે આવી ગયા દુકાને ડાયરેક્ટ મકાનનું કામ બામ જોઈ. હું જીગો બે જીગાએ પહેલી વાર મકાન જોયું છે આપણે. જીગા સારું છે ને?
સારું છે ને.
તો વાંધો નહીં. આવી ગયા, પંખો પંખો કરી નાખી ગરમીના. અને આ બાર વાગે ગયો તો ચાર વાગ્યાનો બાર વાગે ગયો હતો ને અત્યારે છે કે એવો સાડા છ વાગે ને બધું ગઈ નતું. લાઇટ બાઇટ મેં શરૂ કર્યો ને ઘરાકના પણ ફોન આવી ગયા હતા. એવું તો કામમાં કામમાં બુલેટના ધોર છે. જગ્યા કેટલી ધોવું આપણે હવે એનું ધોરાય એવી મોવા જઈને કેમ હે આવે ને તો વાંધો નહીં.
બે દી માં જોઈ ને. હા હા
રજા પાડી દેજો પાછો, ન હોય તો રજા.
હા.
તો કઈ નહીં ફેમિલી, બન્યા રહેજો બ્લોગમાં. આપણી ચેનલ પર જે નવે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, ખાસ સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં, બેલ આઇકન પ્રેસ કરતા રહેજો. તો મળી.